તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે સાંજથી કડાકા ભડાકા સાથે વરસાદની જે સિસ્ટમો બનવાની છે તે આગામી પાંચ દિવસ ગુજરાતને ધમરોળવાની છે. તેની વચ્ચે જો તમારો આ શનિ રવિની અંદર એટલે કે તારીખ બાર તેરની અંદર જો કોઈ બહાર જવાનો પ્લાન હોય તો આજે જ ટાળી દેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર આગામી ચાર દિવસ માટે અતિ ભારે વરસાદના રાઉન્ડો આવી રહ્યા છે. જે હા મિત્રો, દેખાડી દઈએ તમને સેટેલાઇટના માધ્યમથી તો તમે જોઈ શકો કે અતિ ભારે અને ખુખાર વાદળીય સિસ્ટમો ગુજરાત રાજ્યના ભાગોને જે છે તે ધમરોળતી જોવા મળી રહી છે. અને તેને લઈને તમે જુઓ તો અહીંયા મિત્રો ગુજરાત ઉપર જે છે તે કાળ સમાન વાદળો પણ આગળ વધી રહ્યા છે અને આ વાદળીય સિસ્ટમો એ જ છે કે જે ગુજરાતના ભાગોને આગામી દિવસોની અંદર ધમરોળવાની છે. અને તેને લઈને જે વેધર મોડલો પણ બની રહ્યા છે, જે સેટેલાઇટના માધ્યમથી સિસ્ટમો બની રહી છે. જોઈ લો મિત્રો, આ ગુજરાતનો ભાગ છે અને ગુજરાતના ભાગ ઉપર આ બંગાળની ખાડી તરફથી આવેલી આ મોટી સિસ્ટમ સીધી આ રીતની ત્રાટકતી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમોને કારણે આ બધી જ માહિતી જે સામે આવી રહી છે, એક અપર એર સર્ક્યુલેશન બની રહી છે. આ બધી જે સિસ્ટમો બની રહી છે તેને કારણે ગુજરાત ઉપર તારીખ બાર તારીખે સાંજે થનારી સિસ્ટમ જે છે તે સત્તર અને અઢાર તારીખ સુધી ગુજરાતના ભાગોને ધમરોળવાની છે. તેને લઈને ગુજરાતના કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તેની માહિતી આપવાની છે. તો બીજા નંબર ઉપર ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા કેટલીક અપડેટો આપી દેવામાં આવી છે તેના વિશે પણ વાત કરીશું. તો અહીંયા જોઈ લો મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર કેટલો કાળ સમાન વરસાદ જે છે તે તૂટી પડતો જોવા મળી રહ્યો છે. અને આ સિસ્ટમ જે છે તે દક્ષિણીય ગુજરાતના ભાગોમાંથી શરૂ થઈને આગળ વધી વધી વધીને મિત્રો ઓલ ઓવર ગુજરાતને કવર કરશે, જ્યાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમ પહોંચી જવાની છે. તો કઈ તારીખે કયા ભાગોમાં કેટલા વાગે જે છે તે ખતરો બનશે, આ બધી જ માહિતી ડિટેલમાં આપણે જાણવાની છે આ વિડીયોમાં. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની સીધી શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા જાણી લઈએ કે જે સિસ્ટમો બની રહી છે તેને આધારે ગુજરાત રાજ્યમાં આગામી કેટલા દિવસ સુધી કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો જોઈ લો મિત્રો, બાર તારીખે જે છે તે સાંજના અગિયાર થી બાર વાગ્યા આસપાસ એક મોટી સિસ્ટમ અહીંયા મધ્ય મધ્યપ્રદેશ આસપાસ આકાર લઈ રહી છે. તેર તારીખે વહેલી સવારે જોશો તો મિત્રો આ સિસ્ટમ જોઈ લો મજબૂત બનતીને નાગપુર બાજુના વિસ્તારોથી સીધી ઇન્દોર થઈને ગુજરાતના તળિયેથી મિત્રો આગળ વધી રહી છે. એટલે કે આ સિસ્ટમની એન્ટ્રી ગુજરાતની અંદર આ નવાગામ લાગુના જે વિસ્તાર છે, છોટા ઉદેપુર, દાહોદ છે, આ બાજુથી મિત્રો આ રીતની થવાની છે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ આગળ વધી વધીને ચૌદ તારીખે તો આખા ગુજરાતમાં વિસ્તરી જવાની છે. જોઈ લો, સૌથી વધારે આ સિસ્ટમની અસર જે છે તે બાર, તેર અને ચૌદ તારીખે થવાની છે અને એ પણ જે છે તે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં. સૌરાષ્ટ્ર સુધી મિત્રો આ સિસ્ટમને પહોંચતા પંદર સોળ તારીખ આવી જશે અને ત્યાર પછી તો સત્તર તારીખ સુધી આ સિસ્ટમોનો ભારે વરસાદ જોવા મળવાનો છે. અને તેને લઈને ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા નકશાઓ પણ આપી દેવામાં આવ્યા છે. નકશાઓ વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, આજ માટેનું આ એલર્ટ જે છે તે હવામાન દ્વારા આપી દેવામાં આવ્યું છે. એટલે કે બાર તારીખે સાંજ સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં અતિભારે વરસાદના સિગ્નલો બન્યા હતા. તેને લઈને હવામાન દ્વારા જે ઓફિશિયલી હવામાન અપડેટ આપવામાં આવી તો ઉત્તર ગુજરાતના પાંચે પાંચ મુખ્ય જિલ્લામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ મિત્રો ત્યારે જ આપવામાં આવે છે જ્યારે અતિ ભારે વરસાદના સંકેતો હોય. તો આજે મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. બાકી મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતના પણ જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે હાઈ લેવલના યલો એલર્ટ આપી દેવામાં આવ્યા. ત્યાર પછી મિત્રો આ નકશો જોઈ લો. આ નકશો ખૂબ જ કામનો અને જરૂરી માહિતી છે મિત્રો. જણાવી દઈએ તો આ નકશાની અંદર મિત્રો જે ભાગ જોઈ રહ્યા છો તો એમાં આ ગુલાબી, આ ઉપરનો મિત્રો જે આ બ્લુ અને લીલો ભાગ છે તે અતિ ભારે વરસાદની સિસ્ટમ જણાવે છે. અને જુઓ મિત્રો તો અહીંયા આપણું ગુજરાત આવેલું છે, તો ગુજરાતની આ બાજુ ઉપરથી મિત્રો આ મોટી જે આ બ્લુ અને ગ્રીન ભાગ તમે જોઈ રહ્યા છો જે છે તે મિત્રો મોટી સિસ્ટમ છે. તો જુઓ ગુજરાત ઉપરથી આ મોટી સિસ્ટમ આગામી બે દિવસમાં પસાર થવાની છે, જેની અસરો જે છે તે આ સિસ્ટમની આખી જે મિત્રો સિસ્ટમ બની રહી છે તેની અસરો ગુજરાત સુધી પહોંચવાની છે. ત્યાર પછી મિત્રો આ નકશો જોશો તો તમને ખ્યાલ આવશે કે એક મોટું અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે. એક અપર એર સર્ક્યુલેશન જે છે તે બંગાળની ખાડીથી રીતસરનું આ રીતનું આગળ વધીને ગુજરાત તરફ આવી રહ્યું છે. અને ત્યાર પછી મિત્રો આંકડાઓ વિશે વાત કરીએ તો જોઈ લો છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ સારો એવો નોંધાયો છે. છેલ્લા પાંચ દિવસથી વરસાદ ઓછો હતો, આજે મિત્રો સારો એવો વરસાદ નોંધાયો છે. વહેલી સવારથી જે વરસાદ શરૂ છે તેને લઈને સાબરકાંઠામાં બે ઇંચ વરસાદ છે, તો કચ્છમાં દોઢ ઇંચ, અમદાવાદની અંદર દોઢ ઇંચ જેટલો વરસાદ છે. ગાંધીનગર, તાપી, અરવલ્લી, ભરૂચ, સાબરકાંઠા, ગાંધીનગર, બનાસકાંઠા, ખેડા આ બધા ભાગોમાં એક એક કરતા વધારે ઇંચના વરસાદો આજે પડ્યા છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાત રાજ્યમાં વરસાદની એકદમ વિરામ હતો અને આજે મિત્રો તે વિરામ જે છે તેની ઉપર બ્રેક લાગશે અને આજથી જે છે તે ગુજરાતમાં અતિ ભારે કડાકા ભડાકા સાથે તોતિંગ વરસાદો શરૂ થઈ જવાના છે. ત્યારે મિત્રો વાત કરી લેવાની છે હવે જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આજે જે છે તે કેટલો વરસાદનો ખતરો બનવાનો છે, કયા કયા ભાગોમાં આજે વરસાદ તૂટી પડવાના છે, આ બધી જ અપડેટ મિત્રો જાણીએ. સૌથી પહેલા તો તો મિત્રો વાત કરીએ તો બાર અને તેર તારીખની અંદર ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે. તેની વચ્ચે પહેલા તો તમને સિસ્ટમ મિત્રો મેં તમને સમજાવી એ રીતે તમે જોઈ શકો કે જે આ મધ્ય ભારતનો આ ઓલ ઓવર મિત્રો જે આ પટ્ટો છે, આ મધ્ય ભારતના પટ્ટાની અંદર જ જે મિત્રો સિસ્ટમ બની રહી છે એ અહીંથી જ આવવાની છે. એટલે કે આ અરબ સાગર બાજુનો ઝોન છે, ત્યાંના રાજ્યો છે, ત્યાંથી મિત્રો આ સિસ્ટમ બની હતી. જુઓ આજે જે છે તે આ સિસ્ટમ અહીંયા મધ્યપ્રદેશ લાગુના ભાગોમાં પહોંચી ગઈ છે. હવે અહીંથી મિત્રો આ સિસ્ટમ આગળ વધીને અહીંયા ગુજરાતના ભાગોમાં જે છે તે પહોંચવાની છે તેર તારીખના રોજ. બાર તારીખે મોડી રાત્રિથી લઈને તેર તારીખે આ સિસ્ટમ શરૂ થશે, જે અઢાર તારીખ સુધી ગુજરાત રાજ્યમાં તબાહી મચાવવાની છે. અને એને કારણે મિત્રો કઈ કઈ તારીખો દરમિયાન આ વરસાદો જે છે તે રહેવાના છે તે તમને માહિતી આપી દઉં તો તેર અને ચૌદ તારીખે જે છે તે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. ત્યાર પછી પંદર અને સોળ તારીખે જઈને સૌરાષ્ટ્ર સુધી સિસ્ટમનો વરસાદ પહોંચવાનો છે. તેને લઈને મિત્રો આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે ચાલો જાણીએ. સૌથી પહેલા મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગોથી અને મધ્ય ગુજરાતના ભાગોથી શરૂ કરીએ તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ તો મધ્ય ગુજરાતનો ભાગ જોઈ લો તો અતિ ભારે વરસાદના ઘેરાવામાં આવી રહ્યો છે. તેને લઈને આજે મધ્ય ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલો વરસાદ રહેશે તેની માહિતી મેળવીએ, અપડેટ મેળવીએ તો જોઈ લો આજે મધ્ય ગુજરાતના ઝાલોદ, લુણાવાડા, ગોધરા, પીપલોદ, દાહોદ, મહીસાગર, ખેડા, બાલાસિનોર, બાયડ અને કપડવંજ લાગુના જેટલા પણ આ ઝોન છે આ ઝોનની અંદર મિત્રો જુઓ તો એક મજબૂત લો પ્રેશરીય સિસ્ટમો અહીંયા બની રહી છે અને આ સિસ્ટમોના ઘેરાવાને કારણે અહીંયા આજે અને આવતીકાલના રોજ અતિ ભારે વરસાદીય એંધાણો જે છે તે બની રહ્યા છે. અને અહીંયા મિત્રો આજે અને આવતીકાલે એટલે કે શનિ રવિની અંદર મધ્ય ગુજરાતના દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા લાગુના વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને પાંચથી લઈને આઠ ઇંચ સુધીના પણ વરસાદ બને તો પણ નવાઈની વાત રહેશે નહીં. ત્યાંથી આગળ વાત કરીએ તો જે અમદાવાદ સાઈડના વિસ્તારો છે ત્યાં પણ તમે જોઈ લ્યો તો આજે કપડવંજ, તેની સાથે સાથે અહીંયા મહુધા, મહેમદાવાદ, અમદાવાદ, ગાંધીનગર, કડી, ડાકોરના વિસ્તાર, આ બધા ભાગોની અંદર પણ મધ્યમથી ભારે વરસાદના સિગ્નલો છે. ઉત્તર ગુજરાતમાં પણ તો જોઈ લો મિત્રો, મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને જેવો વરસાદ છે તેવો જ સેમ ટુ સેમ ઉત્તર ગુજરાતમાં પણ ખાસ તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર જે છે તે આજે અતિ ભારે વરસાદ રહેશે. ગાજવીજ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે એટલે કે જે કડાકા અને ભડાકા સંભળાય છે તેની સાથેના વરસાદો રહેવાના છે ઉત્તર ગુજરાતમાં. ઉત્તર ગુજરાતની અપડેટ આપીએ તો જોઈ લો અહીંયા ડીસા પંથક, ભાટસણ, પાલનપુર, આબુ અંબાજીથી લઈને નીચે આવીએ તો નીચે મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ખેડબ્રહ્માના વિસ્તારો, ત્યાંથી પણ નીચે જોઈ લઈએ તો સિદ્ધપુર, ઈડર, વડનગરના વિસ્તાર, ખેડબ્રહ્મા, પાટણ, ચાણસમા, હારીજ, મોઢેરા, મહેસાણા, તેની નીચે આવે તો હિંમતનગર, ત્યાંથી પણ નીચે જોઈ લઈએ તો આ મોડાસાના વિસ્તાર, અરવલ્લી, પંચમહાલના વિસ્તાર, મંડાલી, પ્રાંતિજ, માણસા, આ બધા જ વિસ્તારોની અંદર ઉત્તરીય ગુજરાતના પટ્ટાની અંદર જે છે તે એક ખૂંખાર વરસાદીય સિસ્ટમ ઘેરાવો લઈ રહી છે, જેને લઈને આ ભાગોમાં કડાકા ભડાકા સાથે વરસાદીય સિગ્નલો જે છે તે મળી રહ્યા છે. ત્યાંથી આગળ દક્ષિણ ગુજરાતના પટ્ટામાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર બાર તારીખ બાદ તેર અને ચૌદ, તેર તારીખે રાત્રિથી લઈને ચૌદ તારીખે વહેલી સવારની અંદર એક લો પ્રેશર સારું બની રહ્યું છે. ટૂંકમાં તેર તારીખે જે છે તે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. ચૌદ તારીખે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગમાં હાઈ એલર્ટ રહેશે, એટલે કે ચૌદ તારીખ વાર સોમવારના રોજ દક્ષિણ ગુજરાતમાં જે મોટા મોટા જે શહેરો છે જેમ કે વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, આ ભાગોમાં આઠ આઠ ઇંચના વરસાદો પણ પડી શકે. અને જે મિત્રો દસ પંદર દિવસ પહેલા જે પૂર જેવી પરિસ્થિતિ બની હતી દક્ષિણ ગુજરાતમાં તે સોમવારે ચૌદ તારીખે બની શકે, કારણ કે તેર તારીખથી શરૂ થનારી વરસાદી સિસ્ટમ અહીંયા મજબૂત બની રહી છે. જેમાં વિસ્તારો જોઈ લઈએ તો વડોદરા, છોટાઉદેપુર, બોડેલી, ભરૂચ, અંકલેશ્વર, આણંદ, ખંભાત, રાજપીપળા, નીચે આવીએ તો મિત્રો જોઈ લો સુરત, વ્યારા, બારડોલી, નવસારી, આણંદ અને ત્યાંથી નીચે મિત્રો જોઈ લ્યો તો જે ડાંગના વિસ્તાર છે અને વલસાડના વિસ્તાર છે, આ બધા જ દક્ષિણીય ગુજરાતના પટ્ટામાં અતિ ભારે સિસ્ટમો જે છે તે આકાર લઈ રહી છે. સૌરાષ્ટ્ર વિશે મિત્રો આજે જોઈ લઈએ તો સૌરાષ્ટ્રમાં આજે ઓછા વરસાદની આગાહી છે, છતાં પણ મિત્રો જોઈ લ્યો તો સૌરાષ્ટ્ર ઉપર હાઈ લેવલના વાદળો છતાં પણ બની રહ્યા છે. જે મિત્રો ભાવનગર આસપાસના જિલ્લાઓ છે સૌરાષ્ટ્રમાં ત્યાં વધારે ખાસ કરીને સિસ્ટમ મજબૂત છે. જેમ કે અહીંયા દેખાડી દઈએ તો ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, જેમ કે વિસ્તારો વિશે પણ વાત કરીને માહિતી આપીએ તો અહીંયા ગારિયાધાર છે, પાલીતાણા, અલંગ, મહુવા, તેની સાથે બુધેલ, ભાવનગર આ બધા વિસ્તારોમાં વધારે વરસાદની રહેશે આગાહી. અમરેલી જિલ્લામાં પણ બાબરા, લાઠી, દામનગરથી લઈને નીચે સાવરકુંડલા, લીલિયા, રાજુલા, બગસરા આ ભાગોમાં ભારે વરસાદની આગાહી રહેશે. બોટાદ જિલ્લામાં પણ મિત્રો એ જ રીતની સિસ્ટમ છે, આસપાસના તાલુકામાં ભારે વરસાદ રહેશે. રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ આટલા જિલ્લાઓમાં વરસાદની અસર વધારે રહેશે. જ્યારે જે દરિયાકાંઠાના ભાગો છે જે દૂર રહેલા છે, જેમ કે મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર આ ભાગોમાં ઓછો વરસાદ રહેશે આગામી બે દિવસ, કારણ કે એ સિસ્ટમ ઘણી બધી દૂર બનતી દેખાઈ રહી છે. કારણ કે અહીંયા દેખાડીએ સ્ક્રીન ઉપર તમને પૂર્ણ માહિતી આપીએ તો મિત્રો જુઓ, સૌથી પહેલા તો મિત્રો આ સિસ્ટમ જે છે તે અહીંયા મધ્ય ભારત તરફ બનેલી છે. આ બાજુ ત્યાંથી નજીકના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમ કે અહીંયા ભાવનગર, અમરેલી, બોટાદ આ ભાગોમાં સારો એવો વરસાદ રહેશે. પછી દરિયાકાંઠો જે છે તે મિત્રો અહીંયા અહીંયા મિત્રો દ્વારકા, મોરબી અને પોરબંદર આવેલું છે. આ દરિયાકાંઠો જે છે તે આ સિસ્ટમથી ખૂબ દૂર પડી જાય છે, જેથી દરિયાકાંઠે ઓછો વરસાદ રહેશે, પરંતુ પંદર સોળ તારીખે ત્યાં પણ વરસાદ શરૂ થઈ શકે છે. તો હાલ મિત્રો આજના હવામાન, આજે ક્યાં ક્યાં વરસાદ પડશે, કેટલો પડશે તે દરેક માહિતી અહીંયા પૂર્ણ થાય છે. આજના સમાચારમાં મિત્રો જો તમને આ માહિતી કામની અને ઉપયોગી લાગી હોય તો સૌથી પહેલા તો મિત્રો વિડીયોને જે છે તે એક લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળે. બાકી મિત્રો જે છે તે આપણી ચેનલ ઉપર આવા જ અવારનવાર હવામાન અપડેટ અને સમાચાર જે છે તે આપણે આપતા હોઈએ છીએ, તો ખાસ કરીને એ સમાચાર જો તમારે સૌથી પહેલા મેળવવા હોય તો પહેલા તો મિત્રો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને તમારે જોડાઈ જવું પડશે. બાકી મિત્રો તમને એક ખૂબ કામની અને મહત્વની અપડેટ આપી દઈએ તો ગુજરાત રાજ્ય પર શરૂ થયેલી જે સિસ્ટમો છે તેને લઈને જે કંઈ પણ મિત્રો વરસાદની નવી નવી આગાહી બનશે કે કોઈ નવી અપડેટ આવતી રહેશે તો ચોક્કસ વિડીયોના માધ્યમથી અમે તમને ચોક્કસ પહોંચાડતા રહીશું માહિતી. તો જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો. તમારા ગામમાં કેવું વાતાવરણ છે તે પણ જણાવી દેજો. અને હા મિત્રો જે છે તે આગામી દિવસોમાં જે કંઈ પણ નવી વરસાદની સિસ્ટમ બનશે તેના ઉપર આપણે વિડીયો બનાવીને આ ચેનલના માધ્યમથી માહિતી આપતા રહીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ, ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.